ખજૂરભાઈ ભગવાનનું માંગુ મારા ઘરે આવ્યું મારી દીકરી માટે. ઓહો, ઈ ગરીબડો બાપ તને ભગવાન માને અને તે શું કર્યું? ભંગાર. આ દીકરીના બાપ જોડે ગદ્દારી કરી.
તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર અમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો વાત કરીએ તો ખજૂરભાઈને તો તમે સૌ ઓળખતા જ હશો મિત્રો. વાત કરીએ તો કીર્તિબેન પટેલ છે તે ખજૂરભાઈની પોલ ખોલી રહી છે મિત્રો. ઇન્સ્ટાગ્રામમાં તે લાઈવ આવીને ખજૂરભાઈ વિશે ખરાબ ખરાબ બોલી રહી છે મિત્રો. તે વાત સાચી છે કે ખોટી તે બધી જ માહિતી અમે આ વિડીયોમાં આપવાના છીએ મિત્રો. તો વિડીયોને પૂરો જોજો મિત્રો. તો મિત્રો કીર્તિબેન પટેલ ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવીને એવું પણ કીધું હતું કે તમે બધા માટે ખજૂરભાઈ ભગવાન હશે, પણ મારા માટે તો તે ભંગાર છે ભંગાર, એવું પણ કીર્તિબેન પટેલે કીધું હતું મિત્રો. તમારું શું કહેવું તે આ વિડીયોની કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને જો તમે પણ ખજૂરભાઈને ભગવાન માનતા હોય તો આ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ખજૂર ભંગાર છે અને ભંગારમાં નો વેચે એવા એવા ખરાબ શબ્દ બોલી રહ્યા છે, પણ તમે પણ એક ઘર બનાવો એટલે તમને પણ ખબર પડી જશે કે ઘર બનાવવામાં કેવડી મોટી મહેનત લાગે છે. અને ભલે ખજૂરભાઈ ગમે ત્યાંથી પૈસા લાવતા હોય પણ ગરીબોને સુખ પહોંચાડી રહ્યા છે, તેમના મકાનો બનાવી રહ્યા છે. આ જે હું વિડીયો બતાવી રહ્યો છું ને મિત્રો, એ વિડીયો તો સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. ભલે આ વિડીયો કીર્તિબેન પટેલ જોતા હોય કે ખજૂરભાઈ જોતા હોય, આ વિડીયો આપણે કોઈને ઝઘડાવવા માટેનો નથી, ખાલી એજ્યુકેશન પર્પઝ માટેનો છે. તો હાલો મિત્રો, આપણે રાહ જોવાની તો થતી જ નથી. હું તમને એક વિડીયો બતાવી દઉં અને એ વિડીયો જોયા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હું તમને આ વિડીયો બતાવી દઉં.
પાડશે ખજૂર ભંગાર, તને પાડશે, યાદ રાખજે આ મારા શબ્દ. હો, હજુ વિધિ ભાભીના આતડા ઠૈરા નથી ખજૂર.